તમારા ઘર અથવા ઓફિસમાં આ દિશામાં મની પ્લાન્ટ લગાવો, પૈસાનો થશે વરસાદ, ક્યારેય નહીં થાય પૈસાની કમી. ઘરમાં મની પ્લાન્ટ લગાવવાથી સુખ સમૃદ્ધિની સાથે ધનનો પ્રવાહ વધે છે. આવો જાણીએ જ્યોતિષ પંડિત ગિરજેશ ચતુર્વેદી પાસેથી આ છોડ કઈ દિશામાં લગાવવો જોઈએ અને આ છોડ લગાવવાથી શું ફાયદા થાય છે. સનાતન ધર્મમાં વૃક્ષો અને છોડનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ઘર કે ઓફિસમાં કેટલાક વૃક્ષો અને છોડ લગાવવા પાછળ કેટલીક ખાસ વાતો અથવા કારણો હોય છે. આજે અમે એક એવા છોડ વિશે જણાવી રહ્યા છીએ જે તમને દરેક ઘરમાં જોવા મળશે. તેનું નામ મની પ્લાન્ટ છે. એવું માનવામાં આવે છે કે જેના ઘરમાં મની પ્લાન્ટ હોય છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ તો આવે જ છે, સાથે સાથે ઘરમાં ધન પણ આવે છે. આ કારણથી કેટલાક લોકો પોતાના ઘરમાં મની પ્લાન્ટ લગાવે છે. સાથે વાત કરતા જ્યોતિષ પંડિત ગિરજેશ ચતુર્વેદીએ જણાવ્યું કે જે લોકોને આશીર્વાદને લઈને ઘણી પરેશાની હોય છે અને જે લોકો પાસે પૈસા રોકાતા નથી, આવા લોકોએ પોતાના ઘરમાં મની પ્લાન્ટ લગાવવો જોઈએ. મની પ્લાન્ટ એ સંપત્તિનું પ્રતીક છે. આ છોડ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે. જે લોકો આ છોડને પોતાના ઘરમાં લગાવે છે તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ તો આવે જ છે, સાથે જ ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. સાથે વાત કરતા જ્યોતિષ પંડિત ગિરજેશ ચતુર્વેદીએ જણાવ્યું કે ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવવો શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂલથી પણ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં મની પ્લાન્ટ ન લગાવવો. તેમણે વધુમાં કહ્યું કે મની પ્લાન્ટ લગાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ છોડની વેલો હંમેશા ઉપરની તરફ જવી જોઈએ. જો આ વેલો નીચેની તરફ આવે તો આપણને આ છોડથી નુકસાન વેઠવું પડી શકે છે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.
અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.